રોટલા કરવા હેલા પણ તાપ કરવો સોમાં બહુ અઘરો.
મેં આપણે ભેહું કેમ દઈ દીધી?
તમે વાહિંદા નહોતા કરતા એટલે. તમે ખોટો વિડીયો ચાલુ કરો માં.
વિડીયો તો ઉતારા હે.
નહીં નથી બોલ.
બોલો, શું વાત ચાલતી હતી? જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છું એવી આશા રાખે છે ને. જો મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને આજે થોડાક વહેલા ઉઠી ગયા હતા, કારણ કે આજે પાસમ છે તો પહેલાં ધજા ચડાવવાની હતી સવારે.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધાય? બધા મજામાં જઈશો? આજ અમારે મોટી પાયસન છે તો આજ દેવસી બાપાની ધજા ચડાવવાની છે.
ચલો મિત્ર, પહેલાં ધજા ચડાવી દઈ. સવાર સવારમાં મસ્ત મજાનું એક સારું કામ કરી નાખીએ અને પહેલાં ધજા ચડાવી દઈએ. હમણાં એ ધજામાં સાંડલા કરવા છે તો એ આજ વહેલી ઉઠી છે કે હું ધજામાં પહેલાં સાંડલા કરી. એ આગળ ઉઠી છે વહેલી, હજી મોટું થઈને સીધી અહીંયા આવતી છે કે મારે આજ ધજામાં સાંડલા કરવા છે, એટલે એ આવી ગઈ છે. તો હાલો ધજા ચડાવી દઈ.
જેમાં આપણે બધા મળ્યા હોય ને દેવસી બાપાને અહીંથી યાદ કરવા હોય ત્યારે ઓ ધમ ધમે નગારા રે હોજી રે આજ ખડિયા રે ગામમાં. ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા ને ઢોલ હોજી રે આજ દેવસી બાપાના ગામમાં. એવી આરતીની શોભાય પાર હોજી રે આજ દેવસી બાપાના ધામમાં. ઓ ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે હોજી રે આજ દેવસી બાપાના ધામમાં.
વાહિંદા થઈ ગયા. બહુ સારું કામ કરી નાખ્યું અટાણમાં જે.
અરે હારામ હારું કા.
આ ઈ તાને આ તને આ કઈ કહે છે.
શું કહે છે? એમ કહે છે કે હમણાં કેમ મને કોઈ પાસે ફરકતું નથી.
ઈ આને એમ કે છે કે હમણાં કોઈ કેમ મને હાંકતું નથી, અને હાંકવાના છે. વરાપ થાય તો હાંકવાના જ છે. જો આજ વરાપ થાય તો આજ હજી આખો દી વરાપ રહેશે ને તો કાલે આ બધું હાલે એવું થઈ જાય. તો હાંકશે કાલથી, આ પછી હાંકવાનું ચાલુ કરશે. હા કઈ
ચાલુ કરીશ.
હાંકવાના છે ને,
મૂકવાના છે પણ આમાં વરાપ થાય તો
વરાપ થઈ જ જાય ને એવું લાગે છે.
આમ તડકો નીકળે ને આમ તડકો જો પાણી પાણી કરી નાખે એટલી વારમાં.
ઘડીક વાર તડકો નીકળે ને ઘડીક ઘડીક વાર વરસાદ આવે ને એવું બધું થાય, હાલે રાખે. બીજું હું કમાવું હોય ને. અત્યારે જમવાનું બનાવે છે. શું બનાવવાનું છે આજે?
આજે ગાંઠિયાનું શાક, બાજરાના રોટલા.
હમ ગાંઠિયા અહીંથી બનાવતી લાગે.
ગાંઠિયા છે નહીં, કરવું આજ તો
વાડીએ તો એવું હોય હોય વસ્તુ હાજર હોય, ન હોય તો આઈથે બનાવી લેવાની. જો ગાંઠિયા પાડે છે અને આજે ગાંઠિયાનું શાક, આજે ગાંઠિયાનું શાક ને બાજરાના રોટલા બનાવવાના. અહીંયા તાપ તો હજી થયો નથી કે થઈ ગયો? ઊંડો ઊંડો આમ થોડો થોડો થયો હોય એવું લાગે છે.
રોટલા કરવા હેલા, પણ તાપ કરવો સોમાં બહુ અઘરો.
ભૂખ લાગી ગઈ છે હવે.
એવું છે તો આગળી રોટલા ન્યા રોટલા કરતા વાર શું લાગે?
હા, એવું. હા તો ખાયા કા બનાવી રોટલા, બીજું શું?
તાપ ઉપર આધાર એમ.
તારામાં હવા છે ને તારી ફૂંક માર.
તમારી પાસે છે ને?
મારી પાસે ઓછી હવા છે, તારા બહુ હવા છે. હવાવાળા માણસનું કામ છે, એમાં ફૂંક મારે એટલે તાપ થઈ જાય. આ તારે દેવાંશી આટલું તોરે છે. મમ્મીને તો શ્રાવણ મહિનો છે એટલે એ પણ જમવા બેસી ગયા. અટાણ બપોરે એકટાણું કરે, એ જમવા બેસી ગયા ને દેવાંશી બેને બેસી ગયા છે. હું બટા બનાવ્યું? ગાંઠિયાનું શાક છે કે કઢી છે?
કટી.
કઢી નથી, ગાંઠિયાનું શાક છે. તો આ કઢી એને એવું લાગે છે કઢી જેવું ને એને એમ કે કઢી છે. તો ગાંઠિયાનું શાક, છાશ, રોટલો, રોટલી, મરચા અને આ છે આજે પાયસમ હોય એટલે તલવેટ જુવાઈ આવે એટલે તલવેટ ખીચડી. તો ચાલો જમી લઈએ અને તમારે બધાને જમવું હોય તો હાલો અમે બપોર આ કરી લઈએ. કરી લેવા કે વાત છે? એને ભૂખ લાગી છે ને મને ભૂખ લાગી છે ને બધાને ભૂખ લાગી છે, મમ્મીને ભૂખ લાગી છે કારણ કે એને શ્રાવણ મહિનો છે. તો ચાલો મિત્રો અમે બપોરા કર. લોક માર્યો હોય અને કહેવાય તાળું. થોડુંક સેફટીમાં ચાલુ કરવું જોઈએ કારણ કે આ બધું ભીનું હોય. હાલ કરી દીધી ચાલુ. મોટર ચાલુ થઈ ગઈ છે ને ઉપર પાણી વયું ગયું છે ને હવે એ પાણીના ટાંકા ભરાઈ જાય એટલે ત્યાંથી હાથ મારશે કે ભરાઈ ગયા એટલે આપણે હેઠે જઈને બંધ કરી દેવાની. આવું બધું હોય.
તે મુરલી રે દુકટી બધા મદામાં
બધા મજામાં. પછી હવે અત્યારે તમે શું કરો છો દીકા?
નંદ બે તો
કોણ કોણ?
મમ્મી ને કાકા ને તમે હું ને તો એ કોલ કર
ખડ ખડ ને દો છો કે માંડવી? તું માંડવી નહીં કે ખડ નહીં?
આ નંદ પતિ આ રે પતિ આ બધું આ બધું નંદી તો એ
આ ભાઈ ઊભા છે, વિચારે છે કે માંડવીમાં શું કરવું. માંડવી છે તો અડદ વાવવા કે કઈ વાવવું નહીં, એવું બધું પ્લાનિંગ અત્યારે ચાલુ છે.
હેલો.
જોઈએ છે હવે, કારણ કે એટલે થોડીક I think ત્રણ ત્રણ ચાર વીઘાની અહીંથી એટલી બારવી થઈ છે, સવડા વાળું હતું એટલે એ તમને ઓલરેડી મેં પહેલાં કીધું હતું. એટલે હવે જોઈએ છે એમાં અડદ વાવીએ કે ના વાવીએ. બાકી તો બધી માંડવી સારી છે. મેં આપણે ભેહું કેમ દઈ દીધી?
તમે વાહિંદા નહોતા કરતા એટલે.
એટલે અમારે વાયદા કરવાના હોય?
હા,
વાહ વાહ ભગવાન વાહ.
અમારા
કઈક હાસુ બોલ, હાસુ બોલ. હુકામે ભેહું દઈ દીધી? કઈક હાસુ બોલ.
પડી હું એટલે.
વાયદા નાખતી હતી તો ઉકેડામાંથી પગ લહરી ગયો હતી, પડી. મારા પપ્પાને મગજ ગયો ને એક ઝાટકામાં બધી ભેહું દઈ દીધી.
મોજીલો માણસ છે, એની વાત જ ન થાય. ભગવાન એનો મગજ ગયો એટલે સમજી લેવાનું કે આ ગઈ. એક દી કાલ પ્રમદી મગજ ગયો ને પ્રમદી મગજ ગયો, પંદર મજૂર કહી દીધા ને બધી માંડવી ને દઈ નાખી. પૂછો આને, એને અનુભવ આને છે. કાલ તમને મેં વીડિયો નતો કહ્યું પંદર મજૂર કહી દીધા અને ભેહું દઈ દીધી. તો આમ તો અમારા માટે થોડું સારું છે, કારણ કે અમે ટ્રેક્ટર રાખવા ગયા હોય બે ભાઈઓ, એટલે અહીંયા આખો દી મમ્મીની એકલા હોય એટલે કામમાં બધે પૂગી ન હગે. એટલે પપ્પા કહે કે અત્યારે વેચી નાખી, એટલે કે ઉપાધિને ભેહું વેચાઈ જાય. એટલે તમારે બેને પછી કે સવારે ટ્રેક્ટરની સીટે બેસી જવાનું, સાંજે ખાવા આવવાનું, પછી બીજા જણાનું વયું જવાનું, એને રાત આખે હાંકવાનું. બે ટ્રેક્ટર કે ધોમ ધોકા રાખવાના. બાકી કે બીજું કંઈ કે ઘરનું કામ કે અહીંયા વાડીએ તમારે કંઈ ધ્યાન જ નહીં દેવાનું. કે નકામી કાંઈ ભેહું રાખો તો એક નહીં કાંઈ ભેહું હાસવા રહેવું પડે, ઓલું રહેવું પડે. તેનો મગજ ગયો, બધી ભેહું વેચી નાખી. અને આ જો કયું નો ફ્રી ફાયરમાં બંદૂકો મારે છે બધાને, ઢીચિંગ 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 કરે છે. અને હું કે
તમે ખોટો વિડીયો ચાલુ કરો માં.
વિડીયો તો ઉતારા હે.
નહીં,
બોલો શું વાત ચાલતી હતી?
બંદૂકોની.
હે, કેને મારવી?
બંદૂકોની. તમને.
કા એને કઈ ખબર નહીં પડતી, મને બંદૂક મારવાની કે છે. મમ્મી આને કઈ સમજે સમજે મને બંદૂક તારા એવડા મોટા છોકરાને આ ભાઈ બંદૂક મારવાની કે એટલે
મમ્મી જોવા, મમ્મી તાગીને બેઠા છે ને મારે ડાયરેક્ટ ગોલી જ માર.
હે મમ્મી એવું છે, તારે તારા દીકરાને બંદૂક મારવી છે?
મમ્મી આમ બંદૂક પકડીને બેઠા ને મારે ડાયરેક્ટ ગોલી માર. મારે ડાયરેક્ટ ગોલી માર.
કઈ વાંધો નહીં, મારો મારો. તે શું હાલે મમ્મી, નદાઈ ગઈ કે નથી નદાણું? કઈ મજા આવી હતી મજૂર ભેગી? હું તને એટલા બધા દાંત આવે ખેબડી, એના દાંત આવે તને?
મને વિચાર આવ્યો, મમ્મી કેમ બોલતા, મમ્મી હું કરો હેરખો ન કર્યો.
મમ્મીને એવું નથી, મમ્મીને થોડીક શરમ આવે, વિડીયો કોઈ દી ઉતાર્યા ના હોય ને એટલે ગઈઠિયા માણસ શરમ આવે. કઈ વાંધો નહીં મમ્મી, એમાં શરમાવાનું ન હોય, મજા મજા કરવાની હોય. તો બોલો હાલો, બીજું તમારે કઈ બોલવાનું છે હવે? નકર વિડીયો પૂરો કરી દે, અટાણે સાડા છ થયા છે હવે. અને હવે
કાંઈ વાંધો નહીં, અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
તો ચાલો મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કાલ પાછા એક નવા વ્લોગ ને નવા વિડીયોથી મળીશું. ત્યાં લગન બધાને સમજી જવાનું.